નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હિન્દીમાં પાઠ નવ મમતા, લેખક છે જયશંકર પ્રસાદ. તો આ પાઠનો આપણે અભ્યાસ આના આગળના લેક્ચરમાં કર્યો હતો, એટલે કે અડધા પાઠ સુધી આપણે ચલાવ્યું હતું. આજે જે બાકીનો પાઠ છે એનો અભ્યાસ કરવાનો છે, તો દરેક વિદ્યાર્થી મિત્ર પોતાની પુસ્તકમાં ધ્યાન આપે. પુસ્તકમાં અહીંયા પાના નંબર ઓગણસાઠ ઉપર પેરેગ્રાફ છેલ્લો. તો અહીંયા આપણે આગળના લેક્ચરમાં છેલ્લે જોયું હતું કે જે શેરશાહના જે મુઘલ હતો એ જે આ સ્ત્રી પાસે ઝૂંપડીમાં આશ્રય માગવા માગવા આવ્યો હતો. સ્ત્રીએ સમજતી પણ હતી કે આ મુઘલ સેનાનો જ છે વ્યક્તિ, પોતાના પિતાનો દુશ્મન છે. તેને બિલકુલ પોતાની ઝૂંપડીની અંદર આશરો ના આપવા માટે આનાકાની કરે છે કે અહીંયા આશરો નહીં મળે, બીજી જગ્યા પર તું આશરો શોધી લે. આ રીતના વાતચીત સૈનિક અને એના વચ્ચે થાય છે, એટલા સુધી આપણે ચલાવ્યું હતું. હવે જોઈએ તો આગળ સૈનિક બોલે છે કે ગલા સૂખ રહા હૈ, સાથી છૂટ ગયે હૈ, અશ્વ ગિર ગયે હૈ, ઇતના થકા હુઆ હું, ઇતના કરતે કરતે વહ વ્યક્તિ દમ સે બેઠ ગયા. તો અહીંયા સ્ત્રી સાથે વાત કરતાં કરતાં સૈનિક છે કહે છે કે ખૂબ તરસ લાગી છે, સાથી મારા સાથીદારો છૂટ સાથીદારોથી હું છૂટો પડી ગયો છું, અશ્વ એટલે ઘોડો પડી ગયો છે, હું થાકી ગયો છું, એમ કરી અને ત્યાંના ત્યાં તે બેસી જાય છે. ઉસકે સામને પૂરા બ્રહ્માંડ ઘૂમને લગા. સ્ત્રીને સોચા યહ વિપત્તિ કહાં સે આઈ. સ્ત્રી વિચારમાં પડે છે કે આ મુશ્કેલી ક્યાંથી આવી ગઈ એમ. ઉસને જલ દિયા, તેને પાણી આપ્યું. મુગલ કે પ્રાણો કી રક્ષા હુઈ. એને થોડો પોતાના પ્રાણની થોડી હાસ થઈ એમ પાણી પીધા પછી. વહ સોચને લગી કે ये सब દયા કે પાત્ર નહીં, મેરે પિતા કા વધ કરને વાલા આતતાઈ હૈ. તો મેરા મારા પિતાના દુશ્મની છે, એમનો વધ કરનારા છે, આ કોઈ દયાને પાત્ર નથી. ધૃણા સે ઉસકા મન વિરક્ત હો ગયા, એકદમ ગુસ્સોથી એ પોતે દુઃખી થઈ ગઈ. સ્વસ્થ હોકર મુગલ ને કહા, માતા તો ફિર મેં યહાં સે ચલા જાતા. स्त्री विचार कर रही थी, मैं ब्राह्मणी हूँ, मुझे तो अपना धर्म अतिथि देव के सत्कार का पालन करना चाहिए, परंतु यहाँ नहीं नहीं, ये सब दया के पात्र नहीं है।
परंतु यह दया तो नहीं, कर्तव्य करना है। तब मुगल अपनी तलवार टेक कर उठ खड़ा हुआ। ममता ने कहा, क्या आश्चर्य है कि तुम भी छल न करो, ठहरो। અહીંયા જ્યારે પેલો સૈનિક કહે છે કે માતા, હું અહીંથી એમ કે ચાલ્યો જાઉં, ત્યારે પોતે વિચાર કરી રહી છે કે હું પોતે બ્રાહ્મણી છું, એમ કે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અતિથિ દેવ અતિથિ દેવ સત્કાર કરવો જોઈએ, એમ કે અતિથિ દેવનું પાલન કરવું જોઈએ. તો એ પરંતુ એમ કે આ લોકો દયાને પાત્ર નથી એવું પાછું વિચારે છે, પણ દયા નથી કરવાની, આજે મારું કર્તવ્ય નિભાવવાનું છે, મારો ધર્મ નિભાવવાનો છે એમ કહી અને તે સૈનિકને કહે છે કે ઠહરો અને હું તમને આશ્રય આપું છું. छल नहीं तब नहीं स्त्री जाता हूँ, तैमूर का वंशधर स्त्री के छल करेगा, जाता हूँ, भाग्य का खेल है। કે છે કે આ તો ભાગ્યનો ખેલ છે, એમ હું જાઉં છું. ममता ने कहा, यह कौन दुर्ग है, यह झोंपड़ी न जो चाहे ले लो, मुझे तो अपना कर्तव्य निभाना पड़ेगा। અહીંયા એમ કે ઝૂંપડી છે મારી પાસે, જે જોવો તે લઈ લો, મારે તો મારું કર્તવ્ય નિભાવવાનું છે એમ. જાઓ ભીતર થકે હુએ પથિક, એમ કે ઝૂંપડીની અંદર જાઓ. तुम चाहे कोई भी हो, तुम तुम्हें आश्रय देती हूँ, सब अपना धर्म छोड़ दे तो क्या मैं भी छोड़ दूँ? એમ કે દરેક પોતાનો ધર્મ ના પાડે તો એની સાથે મારે પણ એમ કે ધર્મ છોડી દેવાનો. मुगल ने चंद्रमा के मंद प्रकाश में वह महिमामय मुखमंडल देखा। उसने मन ही मन नमस्कार किया। ममता पास की टूटी हुई दीवारों में चली गई। भीतर थके पथिक ने झोंपड़ी में विश्राम किया। મમતા પોતે એમ કે બાજુમાં તૂટેલી દિવાલોમાં રાત રોકાઈ અને એને પોતે આશ્રય આપ્યો. प्रभात में खड़हर की संधि से ममता ने देखा, सैकड़ों अश्वारोही उस प्रांत में घूम रहे हैं। वह अपनी मूर्खता पर स्वयं को कोसने लगे। एकाएक झोंपड़ी से निकलकर उस पथिक ने कहा, मिर्जा, मैं यहाँ हूँ। शब्द सुनते ही प्रसन्नता की चीत्कार ध्वनि से वह प्रांत गूंज उठा। એકદમ અવાજમાં, સૈનિકોના અવાજમાં, સવારનો સમય હતો એટલે ગુંજી ઉઠ્યો. મમતા અધિક ભયભીત હુઈ, વધારે ડરી જાય છે મમતા. पथिक ने कहा, वह स्त्री कहाँ है, उसे खोज निकालो। ममता छिपने के लिए अधिक सचेष्ट हुई। વહ મૃગદાવ में चली गई। મૃગદાવ એટલે કે હરણોના જંગલમાં એ ચાલી ગઈ. दिन भर उसमें से न निकली। આખો દિવસ ત્યાં રહી. संध्या हो गई, वे लोग जाने लगे। ममता ने सुना, पथिक घोड़े पर सवार होते हुए कह रहा था कि मिर्जा, उस स्त्री को मैं कुछ दे न सका। એમ કે સ્ત્રીને મેં કોઈ આપ્યું નહીં એમ. उसका घर बनवा देना, क्योंकि मैंने विपत्ति में यह विश्राम पाया था।
એમ કે એના બદલામાં, મિર્ઝા એમ કહે, એના બદલામાં તું એને ઘર બનાવી આપજે, કેમ કે મુશ્કેલીમાં મને તેને આશરો આપ્યો હતો. यह स्थान भूलना मत, આ જગ્યા ભૂલતો નહીં એમ. इसके बाद वे वहाँ से चले गए. એમ કહી અને એ સૈનિકો ત્યાંથી ચાલ્યા ગયા. હવે શું થાય છે જોઈએ આપણે. તો ચૌસા કે મુગલ પઠાણ યુદ્ધ કો બહુ દિન બીત ગયે. હવે આ યુદ્ધ થયું હતું એના ઘણા બધા દિવસો વીતી ગયા. મમતા અબ સત્તર વર્ષ કી વૃદ્ધા થઈ, ઘરડી થઈ ગઈ, સિત્તેર વર્ષની. एक दिन वह अपनी झोंपड़ी में पड़ी थी। शीतकाल का प्रभाव था। उसका जीर्ण कंगाल खांसी में गूंज रहा था. એનું શરીર એમ કે ખાંસીથી ગુંજી રહ્યું હતું એમ. ममता की सेवा के लिए गांव की दो तीन स्त्रियां घेर कर बैठी थी, क्योंकि ममता आजीवन सबके सुख दुख की सहभागिनी रही थी. મમતા આખા ગામના લોકો માટે સુખ દુઃખમાં સાથીદાર બની હતી, એટલે એની સેવામાં પણ ગામની સ્ત્રીઓ બેઠી હતી એમ. ममता ने जल पीना चाहा। एक स्त्री ने सीपी से जल पिलाया। सहसा एक अश्वारोही उसे झोंपड़ी के द्वार पर दिखाई पड़ा। वह अपनी धुन में कहने लगा, मिर्जा ने जो चित्र बनवा कर दिया है वह तो इसी जगह का होना चाहिए। बराबर, वह बुढ़िया मर गई होगी। अब किसके पूछूं कि एक दिन शाहजहां हुमायूं किस छप्पर के नीचे बैठे हैं। यह घटना भी तो सैतालीस वर्ष के ऊपर हो गई है. છેતાલીસ વર્ષનું એમ કા ઘટના છે. હવે કોને પૂછવા જવું એમ. મમતાને અપને વિકલ કાનોं से સુના. મમતાને આ અવાજ સાંભળ્યો. उसने पास की स्त्री से कहा, उसे बुलाओ. अश्वारोही पास आया। ममता ने रुक रुक कर कहा, मैं नहीं जानती कि वह शाहजहां था कि साधारण मुगल। एक दिन उसी झोंपड़ी में नीचे रग वह रहा। मैंने सुना था कि वह मेरा घर बनवाने का आज्ञा दे चुका था। भगवान ने सुन लिया। आज मैं इसे छोड़े जाती हूँ. એમ કહો, એમ મેં સાંભળેલું હતું કે એ મારું આ જગ્યા ઉપર ઘર બનાવવા માગતો હતો. એનો અવાજ ભગવાનને પણ સાંભળ્યો, પણ આજે હું એને છોડી દઉં છું. अब तुम इसका मकान बनाओ या महल, मैं अपने ચીર વિશ્રામ ગૃહ में जाती हूँ. એમ કે આ જગ્યા ઉપર મકાન બનાવો યા ઘર, એમ કે મહેલ બનાવો, મારે એની કોઈ જરૂર નથી. આજે હું બધું છોડીને હું સદાને માટે એમ કે ચાલી જાઉં છું. એમ કહીને બુઢિયા કે પ્રાણ પંખેરું ઉડ ગયે. એટલું કહ્યા પછી આ સ્ત્રી મૃત્યુ પામી. વહ અશ્વારોહી અવાક રહ ગયા. વहाँ એક અષ્ટકોણ મંદિર બના और उस પર શિલાલેખ લગાયા ગયા. ત્યાં સરસ મજાનું એમ કે અષ્ટકોણ મંદિર બનાવ્યું, ઉપર શિલાલેખનું લખાણ પણ થયું. सातों देश के नरेश हुमायूं ने एक दिन यहाँ विश्राम किया था. उनके पुत्र अकबर ने उनकी स्मृति में यह विशाल गगनचुंबी मंदिर बनवाया.
પર ઉસમેં મમતા કા કંઈ નામ ન થા. બરાબર? પણ ક્યાંય મમતાનું નામ હતું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને પાઠ પૂરો કરે છે સાથે સાથે આપણો હિન્દીમાં અભ્યાસક્રમ સમગ્ર પૂર્ણ થાય છે. બરાબર? તો આજે તમને લેસનમાં કે આ પાઠના શબ્દાર્થો, લેસનની અંદર દરેક વિદ્યાર્થીએ પોતાની નોટની અંદર શબ્દાર્થ, પછી અભ્યાસના જે આ ચાર પ્રશ્નો છે એ અભ્યાસના પ્રશ્નો પણ લખવાના. બરાબર? અભ્યાસના પ્રશ્નો, ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો. સ્વાધ્યાયના પ્રશ્નોમાં જોઈએ આપણે તો પ્રશ્ન એક, બે, ત્રણ, ચોથો પ્રશ્ન, પાંચમો, જે ચિત્રો આપ્યા છે ચિત્રોના આધારે આપણે મુહાવરો બનાવવાના, એનો અર્થ આપવાનો અને પછી વાક્ય પ્રયોગ કરવાનો. પ્રશ્ન છ, જે મુદ્દા આપ્યા છે એ મુદ્દા પરથી વાર્તા લેખન કરવાનું છે. ત્યાર પછી ચિત્ર આપ્યું છે અહીંયા, તો ચિત્રો પરથી કહાની બનાવવાની છે. અને પ્રશ્ન આઠ, પ્રશ્ન આઠમાં સર્વનામ વિશેષણનું વર્ગીકરણ કરવાનું છે. અહીંયા સંજ્ઞા, સર્વનામ અને વિશેષણ ત્રણેય આપ્યું છે. ત્રણનું શું કરવાનું છે? આપણે જુદા પાડવાના છે. ત્યાર પછી સ્વાધ્યાયના તમામ પ્રશ્નો લખવાના અને એ થઈ ગયા પછી છેલ્લે પુનરાવર્તન બે. દરેક વિદ્યાર્થી મિત્ર, આપણે જોયું કે આગળના જે પાઠ ચલાવે એનું સમગ્ર પ્રશ્નો અહીંયા પુનરાવર્તનમાં આપેલા છે, તો દરેક વિદ્યાર્થી પોતાની નોટમાં પુનરાવર્તન બે સુધીનું લેસન કરી દે અને અહીં સુધી દરેક નોટ તૈયાર રાખે. જ્યારે આપણે કહીશું એ વખત લેસન ચેક કરવા મંગાવીશું. બરાબર? અહીંયા આપણે હિન્દીમાં મિત્રો સમગ્ર અભ્યાસક્રમ પૂર્ણ કરી દીધો છે. શક્ય બને ત્યાં સુધી હું તમને સમજ પડે એવા પ્રયત્નો કર્યા છે. હવે તમે થોડું જાતે રિવિઝન કરો અને આપણે જે નેક્સ્ટ અગિયારમા મહિનામાં કંઈક આપણી પરીક્ષા પ્રથમ લેવાની છે તો એની અંદર સારા એવા માર્ક્સ લાવો એવી મહેનત કરો. બરાબર? અને નોટમાં લેસન પૂર્ણ કરો.